માત્ર 4500 રૂપિયામાં દ્વારકા, બેટ દ્વારકા, નાગેશ્વર, સોમનાથ, શિવરાજપુર બીચ, ગોપી તળાવ અને દીવ. ભાવના ટ્રાવેલ્સ જે દર શુક્રવારે ખાલી 4500 રૂપિયાની અંદર આ બધી જ જગ્યાએ ફરવા લઈ જશે ને એ પણ રહેવા, જમવા અને ચા નાસ્તાની સાથે. ટિકિટનો દર છે 4500 રૂપિયામાં 2x2 અને 3x2ના ખાલી 3800 રૂપિયા, જેમાં તમને દ્વારકા, બેટ દ્વારકા, ગોપી તળાવ, નાગેશ્વર મંદિર, શિવરાજપુર બીચ, રૂક્ષ્મણી મંદિર, સોમનાથ, દીવ, ગંગેશ્વર મહાદેવ, પોર્ટ કિલ્લો, નાગવા બીચ, આટલી બધી જગ્યાએ તમને ફરવા લઈ જશે ને એ પણ આટલા ઓછા પૈસામાં. મને તો ભાઈ નથી લાગતું બીજી કોઈ જગ્યાએ તમને આવી સર્વિસ મળે. તો આજે જ ફેમિલી સાથે પ્લાન કરો અને બુકિંગ માટે કોલ કરો કાં તો એડ્રેસ પર પહોંચી જ જાઓ. લગ્નની સિઝન ચાલે છે એટલે લગ્ન તો થઈ ગયા હશે, તો હવે ફરવાનો પ્લાન તો કરો, કેમ કે આજે આપણે સ્પેશિયલી કપલ ટૂર્સના પેકેજ લઈને આવી ગયા છે, એ પણ ખાલી 26,500 રૂપિયામાં, જેમાં નવા નવા કપલ માટે ગોવા, મહાબળેશ્વર, પંચગીની, લોનાવાલા, ખંડાલા અને ઇમેજિકા. ભાવના ટ્રાવેલ્સ જે દર વર્ષે કપલ્સ માટે સ્પેશિયલી પ્રવાસ ગોઠવે છે, જેમાં ખાલી 26,500 રૂપિયામાં તમને 8 દિવસ. અને આપણા ગુજરાતીઓને સૌથી પહેલા શું જોઈએ પ્રવાસ જઈએ તો? કઈ બે ટાઈમ જમવા જોઈએ, સારી રીતે હોટલમાં રહેવા જોઈએ અને ચા નાસ્તા સાથે. આ બધી જ ફેસિલિટી ભાવના ટ્રાવેલ્સ તમને પૂરી પાડશે. 8 દિવસ, એ પણ ખાલી 26,500 રૂપિયામાં. આટલું સારું પેકેજ મેં પહેલી વાર સાંભળ્યું. સવાર સવારમાં મેં મમ્મીને ફોન કરીને પૂછ્યું, મેં કીધું આવું પેકેજ છે, જવું જ તમારે? તો કે સારું કહેવાય, આટલું પણ સસ્તું તો કોઈ ના લઈ જાય. કે મેં કહું ભાવના ટ્રાવેલ્સ લઈ જાય છે. તો મને કે તમે જ બુક કરાવી દો. મેં કહું ચાલો તો આપણે નવા જ કપલ છે, આપણે બુક કરાવી દઈએ, કેમ કે આટલી સારી ફેસિલિટીમાં તમને આટલા ઓછા પૈસામાં કોણ લઈ જાય આટલી બધી જગ્યાએ, હા? અને પાછું ગોવામાં 2 દિવસ રોકાવાનું, મહાબળેશ્વરમાં એક દિવસ રોકાવાનું, લોનાવાલામાં એક દિવસ રોકાવાનું. આનાથી વિશેષ શું જોઈએ આપણને? બધી જ જગ્યા ફરી લેશો, તમને એક પણ જગ્યા બાકી નહીં રહે. અને ઇમેજિકા ભાઈ, દરેકે દરેક રાઈડમાં બેસવાની જે મજા આવે છે ભાઈ. ભાવના ટ્રાવેલ્સ દર વર્ષે નવેમ્બરથી લઈને જાન્યુઆરી સુધીના પ્રવાસ જે છે ને એ તો ચોક્કસ ઉપડે જ છે અને આ સ્પેશિયલી કપલ ટૂર્સ છે. બુકિંગ માટે મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. એડ્રેસની વાત કરું તો શ્રીજી કોમ્પ્લેક્સ, પાણીની ટાંકી પાસે, કારેલીબાગ, વડોદરા. આજે જ બુક કરાવી દો.